gujarat સરકાર દ્વારા આજથી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. બેટી પઢાઓના નારા સાથે gujarat સરકારે આ અભિયાનનો પ્રારંભ કર્યો હતો. તો નરેન્દ્ર મોદી જ્યારે gujaratના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે આ અભિયાનની શરૂઆત કરાવી હતી. તો 2003માં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ આ અભિયાન શરૂ કર્યું હતું, જેને gujarat સરકાર આગળ ધપાવી રહી છે. ત્યારે શાળા પ્રવેશોત્સવને કારણે gujaratની શાળાઓમાં ડ્રોપ આઉટ રેશિયો એટલે કે બાળકો અધવચ્ચેથી શાળા છોડી દેતા હોવાનું પ્રમાણ ઘટ્યું હોવાનો સરકાર દાવો કરે છે. એટલું જ નહીં, gujarat સરકાર એવો પણ દાવો કરી રહી છે કે રાજ્યની સરકારી શાળાઓમાં શિક્ષણનું સ્તર પહેલાં કરતાં ઘણું સુધર્યું છે. એ જ કારણોસર લોકો હવે પ્રાઇવેટ સ્કૂલોને બદલે પોતાના બાળકોને સરકારી શાળાઓમાં મોકલવા તૈયાર થઈ રહ્યા છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત નિર્માણના સંકલ્પમાં શિક્ષણનો મજબૂત પાયો સિંચીને વિકસિત gujaratથી અગ્રેસર રહેવાનું આહવાન કર્યું છે. આ સંદર્ભમાં તેમણે કહ્યું કે અંતરિયાળ છેવાડાના ગામ સુધી રાજ્ય સરકારે શ્રેષ્ઠ શિક્ષણ સુવિધાઓ આપી છે. વિદ્યાર્થીઓના ટેલેન્ટને યોગ્ય તક અને નિખાર આપવાની વ્યવસ્થાઓ પણ વિદ્યાર્થીઓની પડખે ઊભી રહી સરકાર કરે છે. ત્યારે મુખ્યમંત્રી શ્રી 21મા રાજ્યવ્યાપી શાળા પ્રવેશોત્સવ અંતર્ગત આદિવાસી ક્ષેત્ર ડાંગ જિલ્લાના સરહદી ગામ બીલી આંબાની પ્રાથમિક શાળામાં બાળકોના નામાંકન કરાવવાના અવસરે સંબોધન કરી રહ્યા હતા. તેમણે આ ગામની બાલવાટિકા, આંગણવાડી અને પ્રાથમિક તથા માધ્યમિક શાળામાં કુલ મળીને 127 જેટલા બાળકોનો શાળા પ્રવેશ કરાવ્યો હતો. તો મુખ્યમંત્રીએ આ બીલી આંબા પ્રાથમિક શાળાના વર્ગખંડમાં વિદ્યાર્થીઓ વચ્ચે પહોંચ્યા હતા અને સંવાદ સાધ્યો હતો. એટલું જ નહીં, એક વિદ્યાર્થીનીની અભ્યાસ પોથી, વર્કબુક તપાસીને સવાલ જવાબ પણ કર્યા હતા. મુખ્યમંત્રીએ શાળા પ્રવેશોત્સવ અવસરે ઉપસ્થિત ગ્રામજનોને કહ્યું કે શાળા પ્રવેશોત્સવથી સરકાર ભૌતિક સુવિધા સગવડો શાળાઓમાં વિકસાવે છે, પરંતુ બાળકોના વાલી, એસએમસી અને શિક્ષકો સૌ વડીલ તરીકે બાળકના અભ્યાસ શિક્ષણ પ્રત્યે વધુ ધ્યાન આપી સામાજિક દાયિત્વ નિભાવે. મુખ્યમંત્રીએ કહ્યું કે શિક્ષકો બાળકોના અભ્યાસ, શાળામાં હાજરીની નિયમિતતા અંગે સજાગ છે અને પૂરતું ધ્યાન આપે છે, ત્યારે એસએમસી અને વાલીઓ પણ બાળકોના અભ્યાસનું ફોલોઅપ, શાળામાં ખૂટતી સુવિધાઓની આપૂર્તિ વગેરે માટે સતર્ક રહે તેવો અનુરોધ તેમણે કર્યો હતો. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉમેર્યું કે રાજ્ય સરકારે અંબાજીથી ઉમરગામ સુધીના સમગ્ર આદિવાસી બેલ્ટમાં સાયન્સ કોલેજ, વિજ્ઞાન પ્રવાહની શાળાઓ અને મેડિકલ કોલેજ સહિતની સુવિધાઓ આપી છે. ત્યારે નાયબ મુખ્ય દંડક અને ડાંગ જિલ્લાના ધારાસભ્ય વિજયભાઈ પટેલે મુખ્યમંત્રીને આવકારતા ગ્રામજનોને જુદી જુદી યોજનાઓનો લાભ લઈ વિકાસ સાધવાની અપીલ કરી હતી. સ્વાગત વક્તવ્યમાં કલેક્ટર શ્રી મહેશ પટેલ કાર્યક્રમની રૂપરેખા સાથે ડાંગનો ચિતાર રજૂ કર્યો હતો.
તો ડાંગ જિલ્લામાં શાળા પ્રવેશોત્સવના શુભારંભ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મલાબેન, ભાજપા અધ્યક્ષ કિશોરભાઈ પટેલ, સંગઠન પ્રભારી રાજેશભાઈ દેસાઈ, પ્રદેશ આદિજાતિ મોરચાના મંત્રી સુભાષભાઈ ગાઈન, તાલુકા જિલ્લાના પદાધિકારીઓ, કાર્યકરો, જિલ્લા શિક્ષણાધિકારી જિગ્નેશ ત્રિવેદી તથા તેમની ટીમ, જિલ્લાના ઉચ્ચ વરિષ્ઠ અધિકારીઓ, વાલીઓ, બાળકો અને પ્રવેશોત્સુક ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા. તો મુખ્યમંત્રી બીજા દિવસે એટલે કે તારીખ 27 જૂનના છોટાઉદેપુર તાલુકામાં અને અંતિમ દિવસે તારીખ 28 જૂને સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકામાં શાળા પ્રવેશોત્સવમાં સહભાગી થશે.